ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આપણા અમારા નવા મિની બ્લોગમાં. ગાય ઉઠી ગયા, ઉઠીને બ્રશ બ્રશ કરી દીધું. 7:30 વાગી ગયા છે સવારના. તો ચા પીવા બે ગયા. યુગીની મમ્મી ચા બા લઈને આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. જો આજ મેં અલગ નાસ્તો બનાવીશ.
આજે યુગીની મમ્મી રોટલી રોટલી કરી છે,
રોટલી.
રોટલી સમોસાની જેમ કાપી નાખી છે અને એને તળી નાખી છે. એને આજે નવો નાસ્તો, એને નવી રેસીપી લાવી છે. યુગીભાઈ તો ઊંઘેલા છે. યુગીભાઈ અમારે ઊંઘેલા છે. તારી ઠંડી બહુ પડે છે તો કોઈ ઉઠતું જ નહીં ઘરમાં.
જબ્બર ઠંડી લાગે છે, ના ઉઠવાનું. જબ્બર ઠંડી લાગે, ઠંડી એટલે ઠરી જઈશ.
ઠંડી તો બધા જઈએ છે, પણ હું કરી હવે તડકો કાઢી નાખે. જોયેલો માથા આવી ગયો તો હરા હાથે તો નહીં.
આ તો મજા ઠંડી
આ ઉપરથી પૂરી લઈ લેજે, પૂરી લઈ લે, મને નહીં ભાવતી.
આવશે રીતે લો.
રોટલીથી તારા સમોસાથી, રોટલી સમોસા એનાથી લઈ લે. તને પૂરી ભાવે છે, મને નહીં ભાવતી. બસ રોટલી સમોસા ચાલુ કર્યા છે મમ્મીએ તો આપણે ચાલુ કરી દઈએ આમ ખાવાનું, ચા પીવાનું.
મોખું.
મોખો વિચાર છે એટલે એમ કરે. બધા ઉઠી જાય બહાર. અમારે તો ગાય યુગવીર ભાઈ ઉઠી ગયા, ઉઠીને તરત એમની રમવા જ બેસી ગયા. આવી અને દૂધની ટોટી લાવ્યા હતા નવી. હાય, હવે મારા છોકરો હાય કરે. ફરીથી કહી દે, હાય કહી દે બેટા, હાય કરી દે, હાય ગાય કહેજે, ક્યાં કે હાય કહી દે. ઈગી એ યુગી હાય કહી દે બેટા. ચેમ કરવાનું હાય, ચેમ કરવાનું હાય? તો ગાય યુગીની મમ્મી ઓનલાઈન મંગાવી હતું આ દૂધની ટોટી યુગી માટે. અને આ સહી ટોટી સાફ કરવાનું બ્રશ એકદમ મુલાયમ છે. આમાં દૂધ કાઢી નાખશે મમ્મી. યુગી દાદામાં ખુશ થઈ ગયા છે, ઉઠીને ત્યાં રમવા જ મળ્યા છે. યુગીની મમ્મી દૂધ ભરી દીધું છે ટોટીમાં યુગી માટે.
એટલે મમ્મા ખોળા થઈ ગયો.
ઊંઘી ચાલો, ઊંઘી જા બેટા. દૂધ પીવાનું, ઊંઘી જાઓ,
દૂધ પીવાનું?
ઊંઘી જાઓ બેટા.
દૂધ પીવાનું?
ચલો ઊંઘી જાઓ. પેલી ટોટી, આ ટોટી અલગ પડી જશે એટલે વિચાર કરો સારું.
દૂધ.
ચલો ઊંઘી જાઓ ભાઈ. ચલો દૂધ પી લો. ટોટી સારી છે પણ પછી દીધું દીધું.
હા.
યુગીર માટે નવી ટોટી લાવ્યા છીએ ગાઈસ, દૂધ પીવા માટે. ગાય યુગીરની મમ્મી આ બે આવી ગયા ખેતરમાં, મજૂર ઉવ્યાનું છે. મમ્મી વાટે છે ચાર. આ ટ્રેક્ટર પડ્યું આપણું. મજૂર પેલા ભાગમાં રૂ વેણીને હવે બાબાજના ભાગમાં રૂ વેણવાનું છે મને. તો ત્યાંથી નીકળ્યા છે બધા ઠેલે લઈ લઈને. તમે વહેલા ખેતરમાં પી ગયા હતા. વેણવાનું ચાલુ છે. આપણે બે ગયા છીએ વિડીયો એડિટિંગ કરવા. તમે બસ સોયાબીન વાટેલું પડ્યું છે. વરસાદમાં પલળી જજો સોયાબીન, બધું પલળી ગયું. હાડો વાડો હાડો, થાક લાગી ગયો. તો એક ભાડું કરવાનું છે, ચાન કરી દે, બે ભાડા કરવાના. બોલો. હા, વિમાન આવી લે, પેલું જ આ વિમાન કસ દેખાતું નહીં. હા, જાય. રોકેટ કેવાય ખાલી આ તો.
દયાના ફોટા હેલિકોપ્ટર કહેવાય.
દયા દયા બુન તો જબ્બર બોલી ના. વાડો વાડો.
તો અહીંયાથી સંભળાય છે, જાય છે તો અવાજ અહીંયાથી સંભળાય છે, જાય છે તો.
જાય તો શેખ છે અહીંયા ઉપર, આપણા ઉપર અવાજ આવે. માણસ આવી ગયો ગાઈસ આપણો રૂગેન. તો વિડીયો સેન્ડિંગ થતો થતો કલાક કર.